નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar બસ સ્ટેન્ડ પાછળ આવેલ દેવીપૂજક વાસમાં પાણી નહીં આવતા મહિલાઓએ લખતર સરપંચના નામના છાજિયા લીધા. મહિલાઓએ વધુમાં જણાવ્યું કે અમારી સમસ્યા અંતર્ગત ન્યૂઝપેપર, ટીવી, મોબાઈલમાં આવતા સરપંચ પતિ છાપામાં, ટીવીમાં કેમ આપો છો તેમ કહી ધમકી મારે છે. લખતર ગામની મેઇન બજાર, સિંહાણી દરવાજા સહિતના વિસ્તારમાં પાણીની રેલમછેલ થાય છે, ત્યારે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાય છે, ત્યારે લખતર ગામના છેવાડાના વિસ્તાર મફતિયાપરા, ભૈરવપરા, દેવીપૂજકવાસ સહિતના અ, ઘણા બધા એવા વિસ્તાર છે જેમાં જુગતરામ અ, દવે સોસાયટી પણ આવી જાય છે. આથી બસ આ આ બધા વિસ્તારની અંદર અ, પાણી આવતું નથી. આથી બસ સ્ટેન્ડ પાછળ આવેલ દેવીપૂજક વાસની મહિલાઓને પોતાના નાના બાળકને સાથે લઈ પાણી ભરવા માટે થઈ અને લખતર સ્ટેટ હાઈવે અ, ક્રોસ કરી અને બહુચરેશ્વર મહાદેવ મંદિર પાછળ આવેલ બાપાના કૂવામાં પાણી ભરવા જવું પડે છે. આ સમયે વાહન સાથે અકસ્માત થવાનો ભય રહે છે. આથી દેવીપૂજક વાસની મહિલાઓના જણાવ્યા મુજબ તેમને લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચના વહીવટદાર પતિને અનેકવાર રજૂઆત કરવાથી ક- કરી છતાં તે યોગ્ય જવાબ આપતા નથી, રિપેરિંગ કરવાવાળા આવતા નથી એમ જણાવે છે. આથી મહિલાઓ રોષે ભરાઈ લખતર ગ્રામ પંચાયત સરપંચના નામના સાજ્ય લીધા હતા અને મહિલા સરપંચના વહીવટદાર પતિ અમોને ધમકી મારે છે કે તમે છાપામાં, ટીવીમાં, મોબાઈલ કેમ આપ- મોબાઈલમાં કેમ આપો છો, હવે તમે તેમની પાસે જ પાણી માગવા જજો તેમ પણ ઘણીવાર જણાવવામાં આવે છે, તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે એમ કહી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમને જણાવ્યું હતું કે હાલમાં ચુમ્માલીસ ચુમ્માલીસ ડિગ્રીની અંદર અમે અમારા નાના બાળકોને લઈ અને પાણી ભરવા જઈએ છીએ, તેથી અમને તાત્કાલિક ધોરણે અમારા વિસ્તારમાં પાણી પહોંચે તેવી વ્યવસ્થા કરે તે જરૂરી છે.
અમારે પાણી જોવી, અમે અમે પાણીનું કેવી તો સરપંચને અમે કેવા જઈ તો સરપંચ એમ કે છાપામાં ટીવીમાં શું કામ આપો છો તમે, ધમકી મારે છે. અને અમારે બસ સ્ટેન્ડની વાંહે રહેવી છે, અમારે પાણી નથી, ચુમ્માલીસ ડિગ્રી તડકો પડે છે, તોય તમારે પાણી આવતું જ નથી અમારે.
અત્યારે અમારે પાણી હતે અઠવાડિયેથી આવતું નથી અને કહેવા જાવી તો એમ કહે કે લાઈન તૂટી જઈ છે. તો લાઈન હાંધવાનું અમે કેવી કે હંધાડીને મોકલો પાણી, તો એવું કહે છે કે લાઈન હાંધવાળા મજૂર ના આવતા, મજૂર આવે તાણે હંધાય ત્યારે પાણી આવશે. ચુમ્માલીસ ડિગ્રી તડકો અત્યારે પડે છે, ઠેઠ બાપા સાહેબના કુએ અમારે નાના નાના છોકરા લઈને પાણી ભરવા જવું પડે છે અને પાણી આવે ત્યારે ગારો કીચડ અહીંયા આટલામાં બહુ થાય છે, કોઈ ઓલા બિલાઈ નથી નાખતા કે નખાવી નથી દેતા.
મત દેવાનું થાય
અને મત દેવાનું થાય ત્યારે આવે કે મત આપજો, પણ અત્યારે પાણી નથી કોઈ દેતું કે ગારો કીચડ થાય તો કોઈ જોતું નથી અમારા સામું. બોલ નથી. નવા બસ સ્ટેન્ડ પાછળ રહેવી છે.
નવા બસ સ્ટેન્ડના પાછળ પાણી કોઈ દેતું નથી અમને. ચોમાસું આવે ત્યારે આ બધું ગાળો કીચડ થાય અને બ્લોકે નથી નાખતા. તો અત્યારે અમે નાના નાના છોકરા લઈને પાણી ક્યાં જવી છે? બસ સ્ટેન્ડના પાછળથી બાપા સાહેબના કુએ જઈએ છીએ છોકરાઓ લઈને પાણી ભરવા. તો અત્યારે તડકો પડે છે, અઠ્યાવીસ ટેકડે મત લેવો હોય ત્યારે બચ્ચું ભાઈ આવે છે અને અત્યારે એમ કહે છે કે હવે પાણી નથી, પાણી આપશો, આ લાઈન તૂટી ગઈ છે, પાણી આપશું. તો હવે અત્યારે એ આવતા નથી અને પાણી દેવાનું થાય ત્યારે દેખાતા નથી, મત લેવાનું થાય ત્યારે દેખાય છે બચુભાઈ.